હાલ સમગ્ર ગુજરાતમાં જ્યારે કોંગ્રેસમાં જિલ્લા પ્રમુખોની યાદી જાહેર થઈ છે, ત્યારે દેવભૂમિ Dwarka જિલ્લામાં કોંગ્રેસના એક જે ખેડૂત નેતા અને મોટા જે રાહુલ ગાંધીના અંગત છે તેવા પાલભાઈ આંબલિયાની જાહેરાત થઈ છે. ત્યારે આપણે પાલભાઈ આંબલિયા સાથે આગળની રણનીતિ રીતે અને દેવભૂમિ Dwarka જિલ્લાને કેમ મજબૂત બનાવશે તે વિશે વાત કરશું. જી પાલભાઈ, હાલ તમારી જ્યારે દેવભૂમિ Dwarka જિલ્લાના જિલ્લા પ્રમુખ તરીકે જાહેરાત થઈ છે ત્યારે તમારી આગળની રણનીતિ શું હશે અને જિલ્લાને કઈ રીતે મજબૂત બનાવશો તમે?
જો Dwarka જિલ્લો છે એ 80થી 85% છે એ ખેડૂત વર્ગ હારે જોડાયેલો છે. બાકીના જે 15% રહે છે તો એમાંથી ખેડૂત મજદૂરો પણ છે, ગરીબ, વંચિત, દલિત, માઇનોરિટી, આ તમામ લોકોના અનેક પ્રશ્નો છે. Dwarka જિલ્લાની અંદર આપણે જોયું કે જે રીતે દબાણના નામે ગરીબોના ઘર હટાવવાના જે કામ સરકાર અત્યારે કરે છે, વાસ્તવમાં જે માણસ 25-50 વર્ષથી એક જગ્યાએ રહે છે એને અહીંયાથી હટાવવામાં આવે. Dwarka જિલ્લાની અંદર Dwarka નગરપાલિકા હોય, ઓખા નગરપાલિકા હોય, રાવલ નગરપાલિકા હોય, ખંભાળિયા નગરપાલિકા હોય, ભાણવડ નગરપાલિકા હોય, તમામ નગરપાલિકાઓ જ્યારે ભ્રષ્ટાચારના બોરિંગના અજગર જે છે એણે ભરડો લઈ અને બેઠા હોય તો એની સામે જે ભ્રષ્ટાચાર છે એને ઉજાગર કરવો અને જન આંદોલન કરવું. હારે હારે સંગઠનને પણ મજબૂતી એક આંદોલનના માધ્યમથી નવા નવા યુવાનો, નવા નવા લોકો કોંગ્રેસમાં જોડાય અને કોંગ્રેસનું સંગઠન મજબૂત બને. ખેડૂતોના અનેક પ્રશ્નો છે. દ્વારકામાં 7 વર્ષથી જે સાની ડેમ છે એ આજની તારીખમાં તૂટેલો છે અને આ જ રીતે વંગડી ડેમ હોય કે રેટા કાલાવડનો ડેમ હોય, જે ઉદ્ઘાટનના નારિયેલ 15-15 વખત ફૂટ્યા છે પણ આજની તારીખમાં કોઈ કામગીરી થઈ નથી. એટલે ખેડૂતોના અનેક પ્રશ્નો છે. સૌની યોજનાનું પાણી 2019માં ખંભાળિયામાં પહોંચાડવાનું હતું, Dwarka જિલ્લામાં સાની ડેમ સુધી પહોંચાડવાનું હતું. આજે એ નદી નાળા વાટે પહોંચાડે છે અને વચ્ચે કેટલાય ખેડૂતો હેરાન થાય છે. એટલે આ તમામ મુદ્દાઓને લઈ અને જન આંદોલનની સાથે સાથે સંગઠનને પણ મજબૂત કરી અને આવનારા દિવસોમાં લડાઈ કરીશું અમે.
જી, પાલભાઈ જે જણાવ્યું તે મુજબ કે જન આંદોલનની સાથે સાથે સંગઠનને મજબૂત કરશે અને નવા યુવાનોને પણ જે કોંગ્રેસમાં જોડી અને દેવભૂમિ Dwarka જિલ્લાને જે મજબૂત સંગઠન આપશે. ખુશાલ ગોકાણી, દેવભૂમિ Dwarka, tv13gujarati.